શ્રી તિકમ સાહેબનો આશ્રમ, સંત શ્રી તિકમ સાહેબ આશ્રમ આપ જોઈ રહ્યા છો. તેમના કબીર સાહેબના જ પંથમાં આવે છે. તેમાં દર્શનનો લાભ અમને મળ્યો છે. તો આ સરસ આશ્રમ જોયો અને સારી એવી સુવિધાથી સજ્જ છે. અહીં અમે સ્નાનનો લાભ લીધો છે અને બાપુએ કહ્યા પ્રમાણે અહીં અમે સ્નાન કર્યું છે અને અમને આરી પદયાત્રા છે અહીંથી અમે આગળ વધારી છે. તો અહીંથી જે વ્યૂ જે આવે છે બહુ સરસ આવે છે. નખત્રામાં આવેલું આ સુંદર આશ્રમ સંત શ્રી તિકમ સાહેબનો આશ્રમ કહેવામાં આવે છે. બહુ સરસ સ્વચ્છ અને સુંદર આશ્રમ છે. અહીં બાપુએ સ્નાન કરવાની કીધું, સ્નાન કર્યું અને આગળ નીકળ્યા. નખત્રામાં લક્ષ્મી રેસ્ટોરન્ટમાં આવ્યા અને ત્યાં ભજીયા ખાધા અમે. અને જોઈ રહ્યા છો તે અમે સરસ બધા ભજીયા ખાતા હતા અને તેની સાથે મેં ભજીયા ખાધા અને સારા લાગ્યા, સરસ હતા. થોડા આગળ ગયા ત્યાં એક કેબિનવાળાએ ચા પાઈ અને ચાની સેવા હતી, તો ચાની સેવાનો લાભ લીધો છે અમે. અમારી પદયાત્રા પછી ચાલુ કરી. કચ્છ કડવા પાટીદાર સંત પંથ સનાતન સમાજ ટ્રસ્ટ દ્વારા અહીં માતા ઉમિયા માતાનું બહુ સુંદર મંદિર છે. તે નિષ્કલંકી મહાદેવના નામે પ્રસિદ્ધ છે. તે દર્શનનો લાભ લઈએ. તો બહુ સુંદર વ્યવસ્થા છે અહીંયા, બહુ સરસ વિશાળ છે અને બગીચો છે. અહીં બાળકો માટે રમવા માટે સાધનો છે. સુંદર એવો બગીચો છે. તે એટલો બધો સુંદર છે કે જોતા જ રહી જાય. આપ જોયું છે તે કાર્યાલય છે. અહીંયા પરમિશન લઈને અમે માતાના ધામ, ઉમિયા માતાનું ધામ, નિષ્કલંકી ધામ કે તરીકે ઓળખાય છે. નખત્રામાં માતા ઉમિયા માનું ધામ છે. તો આપ જોઈ રહ્યા છો ભગવાન નારાયણ, વિષ્ણુ ભગવાન પણ અહીંયા બિરાજમાન છે. સંતોનો કેટલી ઘણી બધા સંતો, સાધુઓ, ઋષિ મુનિઓનું આ દિવ્ય સ્થાન દર્શન કરવા લાયક છે અને સારો એવો બગીચો છે, ફરવા લાયક છે અને દર્શનનો અતૂટ લાભ અહીં પ્રાપ્ત થાય છે. તો આવો સુંદર બગીચો જોતા જ મન લોભમુગ્ધ થઈ જાય છે. કેટલું સુંદર દ્રશ્ય છે બગીચાનું.
તો અમે માતાના દર્શનનો લાભ લઈએ. માતા ઉમિયા માતાનું મંદિર નિષ્કલંકી નારાયણ ભગવાનનું મંદિરના નામે આ પ્રસિદ્ધ છે. આ જગ્યા નખત્રામાં જોઈ રહ્યા છો, હનુમાનજી મહારાજ છે, સામે જ ગણપતિ મહારાજ પણ બિરાજમાન કર્યા છે. તો જય શ્રી ગણેશજી મહારાજ અને માતાનું ઉમિયા માતાના દર્શનનો લાભ લઈએ, ભક્તોને કરાવીએ. Mera aadhyatma om ચેનલ દ્વારા માતા ઉમિયા માતાનું સ્થાન યાની કે નિષ્કલંકી તીર્થધામમાં આપ દર્શન કરી રહ્યા છો. બહુ પવિત્ર જગ્યા છે, વિશાળ જગ્યા છે, સુંદર એવા શોભાથી સજ્જ માતા ઉમિયા માતાના આપ દર્શન કરી રહ્યા છો. તો ભગવાન વિષ્ણુનું મંદિર પણ કહેવાય છે, કારણ કે ભગવાન વિષ્ણુને પણ બિરાજમાન કર્યા છે. તો શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસદૃશમ મેઘવર્ણમ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગવિધાનગમ્યમ વંદે વિષ્ણુ ભવભયહરણ સર્વલોકૈકનાથમ સર્વલોકૈકનાથમ. બહુ સુંદર એવું સજ્જ આ મંદિરના આપ દર્શન કરી રહ્યા છો ભક્તો. અને આની પ્રદક્ષિણા પણ આપણે કરીશું મંદિરની, તેનો પણ આપ લાભ લઈ શકો છો ઘર બેઠા, કારણ કે આ માતા ઉમિયા માતાનું ધામ છે. તો જોઈ રહ્યા છો સતી દ્રૌપદીજીને બિરાજમાન કર્યા છે, સતી અનસુયા માતા અને સતી અનસુયા માતા અને જગતગુરુ રામભદ્રા રામાનંદાચાર્યજી, જગતગુરુ વલ્લભાચાર્યજી બિરાજમાન છે. એમાં પ્રદક્ષિણા દરમિયાન આપ દર્શન કરી શકો છો. તો પ્રદક્ષિણા કરતાં કરતાં આવા દિવ્ય સંતોના દર્શનનો લાભ લઈ શકાય છે. કરશનદાસજી મહારાજ સતપંથના આદ્ય જગતગુરુ શંકરાચાર્યજી મહારાજ છે, ભક્ત કમળા કુંવર છે, ભક્ત યુધિષ્ઠિર છે, દ્વાપર યુગની વાત છે. અને ત્રેતામાં ભક્ત હરિશ્ચંદ્રજીની વાત કરવામાં આવે છે. જે આપણા સનાતન સંસ્કૃતિમાં, સનાતન ધર્મમાં બધા દેવતાઓ ભક્તો થઈ ગયા છે. ભક્ત પ્રહલાદ અને કલયુગ અથર્વવેદને આપ જોઈ રહ્યા છો. સદગુરુદેવ વ્યાસ દ્વાપર યુગ સામવેદ રચના કરી છે. ત્રેતા યુગ યજુર્વેદ વશિષ્ઠ મુનિ, એમાં આપ સભી ઋષિ મુનિઓ અને દેવતાઓનું આપ દર્શન કરી રહ્યા છો. ભક્તો, સંતો, સતીઓના દર્શન કરીને આપ જીવનને ધન્ય અનુભવ છો, ગર્વ અનુભવ છો કે અમે સનાતની સંસ્કૃતિ સાથે જોડાયેલા છીએ. તો લક્ષ્મી દેવીજીને બિરાજમાન કર્યા છે, સરસ્વતી દેવી બિરાજમાન છે અને શ્રી પાર્વતી દેવી અને સતી શ્રીબાઈ સતી સીતાજી માતા ત્રેતાયુગની વાત થયેલી છે. અને સુંદર એવો બગીચાના દ્રશ્ય જોઈ રહ્યા છો. આ પૂરું છે સંતો જે પાટીદાર કડવા સમાજના સંતો થઈ ગયા છે તેમના છે. અને આ પૂરું પરિસર નિષ્કલંકી તીર્થધામના નામે પ્રસિદ્ધ છે.
तो यहाँ पे विश्राम करने के लिए रुके हैं आज का दिन के लिए। छाव की आप વૃક્ષ નીચે આરામ કરવા બેઠા છીએ. જય માતાજી.
જય માતાજી.
તમે ક્યાંથી આવો છો તમે?
ગાંધીધામ.
ગાંધીધામથી? અરે બાપ રે, અમે તો આ ભુજથી આવ્યા તો અડધા થઈ ગયા.
हाँ, नहीं, ये तो आने के बाद आधा होता है।
હા.
अभी 45 किलोमीटर बचा है।
બરોબર. તો આ આપ ભુજ હોકે નહીં આए ને?
भुज हो क्या है।
ભુજ હોકે આए ને? હા.
આગળ ચાલ્યા અને ત્યાં સવારનો નાસ્તો હતો, તો અમને થોડો નાસ્તાનો લાભ મળ્યો છે. આ રીતે લોકોનો સેવા કેમ્પનો લાભ લોકો લઈ રહ્યા છે અને આ બહુ ટૂંક સમય માટે જ હતો, એટલે કે જ્યાં છે ત્યાં છે, નથી ત્યાં નથી સેવા, કારણ કે નવરાત્રિ દરમિયાન બહુ ઓછા હોય છે સેવા કેમ્પો. તો આપ અહીં ફક્ત ગાંઠિયા અને ચણાની દાળનો પ્રસાદ મળતો હતો, જે અમે આરોગ્યો હતો પ્રસાદીના રૂપમાં. સારી એવી સુવિધા સરસ હતી, ચા હતી. અને અમે આગળ વધ્યા જ્યાં સેવ મમરા, ડુંગળી ને ટમેટાનો નાસ્તો કરાવતા હતા, તો ત્યાં પણ થોડા સેવ મમરા આરોગ્યા છે અને અમે પરિક્રમામાં થોડા આગળ વધ્યા છે. આ રીતે સવારનો નાસ્તો થોડો થોડો અંશે મળતો જાય છે, તો પણ અમે થોડો પેટ ભરાઈ જવાથી આગળ ચાલી શકીએ એમ છીએ, તો ચાલતા રહીએ છીએ. તો આવું સવારના નાસ્તા રૂપી કેમ્પ અમને મળી ગયા છે. તો આગળ જતાં નખત્રામાં જ થોડી દાબેલી, કચ્છી દાબેલીનો સ્વાદ લીધો આ ભાઈની કેબિન ઉપરની ટપરી ઉપર, જે સરસ સારું.
तो यहाँ से कितना दूर है वो मालूम नहीं है માતાનો મઢ, પણ લગભગ 40 કિલોમીટર જેવું છે હજી. અને કયું ગામ છે એ બહુ ખ્યાલ નથી. આ પેટ્રોલ પંપની બાજુમાં એક વૃક્ષની નીચે આરામથી પદયાત્રીઓ તમે જોવો છો તેમ પાછળ સૂઈ રહ્યા છે. આ બપોરનો સમય છે અને આરામ કરવા માટે હવે કોઈ સગવડતાની જરૂર નહીં, બસ હવે જેમ બને એમ પહોંચવાનું છે માતાનો મઢ. તો આવી યાત્રા છે અમારી, જોતા રહો. અને એ ચેનલને જો સારું લાગે વિડીયો તો આવી ધાર્મિક પ્રવૃત્તિને પ્રોત્સાહન આપવા લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. જય ભારત, જય માતાજી, ઓમ નમો નારાયણ. જય માતાજી.
જય માતાજી.
તમે ક્યાં ભચાઉથી આવો છો, ક્યાંથી આવો છો તમે?
મારું મૂળ વતન આમ સુરત છે.
હા.
મોરા વાગલ હનુમાન ટેકરી રહું છું.
જી જી.
આ મારું ત્રીજું વર્ષ છે.
હા.
હું ભચાઉ ટ્રેનમાં ઉતરી જાઉં છું અને ભચાઉથી વગર ચપલે માતાના દર્શને જાઉં છું.
હા
અને મને આજે લગભગ પાંચમો દી થયો છે. હું ગુરુવારે નીકળ્યો હતો ત્યાંથી સવારે, એક નાઇટ કબરાઉ મોગલધામે રોકાયો હતો.
જી.
અને મારા પગમાં છાલા પડાઈ ગયા છે, એના હિસાબે મારા મોડું થયું છે. બાકી અત્યારે હું માતાના મઢે પહોંચી ગયો હોત.
પહોંચી ગયા.
હજુ માતાજીએ કોઈ દુઃખી નથી કર્યો. ધીમે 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 આગળ નીકળું છું.
હા. શું નામ છે તમારું?
મારું નામ છે રાવલ વિનોદ પ્રભાશંકર મહારાજ છું.
હા. અને આ કોઈ માનતા રાખી છે માતાજીની કે પછી દર વર્ષે તમે જાઓ જ છો તમે?
ના, માનતા બાનતા એવું કાંઈ નથી, પણ દર વર્ષે માતાજીનો હુકમ થાય છે કે આવું.
હા, હા, પ્રસન્નતાથી જાઓ છો તમે. હા, તો જય આશાપુરામાં.
પ્રસન્નતાથી જાઉં છું. જય આશાપુરા, જય માતાજી.
જય માતાજી.
તો ગાડીઓ ચાલતી હોય તેમાં સેવારૂપી ફળ અમને મળી રહે છે. તો અહીં અમને ગુંદી અને ગાંઠિયાનો પ્રસાદ મળ્યો.